સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ Laalo શ્રી કૃષ્ણ સદા સહાયતે આ ફિલ્મ હજુ સુધી હિન્દી ભાષામાં કેમ રિલીઝ નથી થઈ તેનું કારણ સામે આવી ગયું છે. આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આપ સૌ જાણો છો Laalo શ્રી કૃષ્ણ સદા સહાયતે આ ફિલ્મ બે હજાર પચીસની તો સૌથી વધુ કમાણી કરનાર ગુજરાતી ફિલ્મ બની હતી, પણ આ ફિલ્મ ગુજરાતી સિનેમાની પણ સૌથી વધુ કમાણી કરનાર ગુજરાતી ફિલ્મ બની ગઈ છે અને સૌપ્રથમ સો કરોડની કમાણી કરનાર પણ સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ બની ગઈ છે. આ ફિલ્મ અત્યારે તેના દસમા સપ્તાહમાં સફળતાપૂર્વક ચાલી રહી છે અને Laalo ફિલ્મે અત્યાર સુધી ગુજરાતી બોક્સ ઓફિસ પર ત્રાણું કરોડ પચાસ લાખની કમાણી કરી છે અને વર્લ્ડ વાઇડ આ ફિલ્મે એકસો અઢાર કરોડથી વધુ કમાણી કરી લીધી છે અને Laalo શ્રી કૃષ્ણ સદા સહાયતે આ film all time blockbuster Gujarati film સાબિત થઈ ગઈ છે. પણ હજુ સુધી આ ફિલ્મ હિન્દી ભાષામાં કેમ રિલીઝ નથી થઈ આપ સૌ જાણો છો. અને આ ફિલ્મના ડાયરેક્ટર અંકિત સાખિયાજીએ પણ એક ઇન્ટરવ્યૂમાં જાહેર કર્યું હતું કે આ ફિલ્મનું ડબિંગ પૂરું થઈ ગયું છે, આ ફિલ્મ જલ્દી જ હિન્દી ભાષામાં પણ જોવા મળશે. અને રૂમર્સ એવા સામે આવી રહ્યા હતા કે આ અઠ્યાવીસ નવેમ્બરથી સિનેમાઘરોમાં રિલીઝ થશે, પણ અઠ્યાવીસ નવેમ્બરે પણ આ ફિલ્મ હિન્દી ભાષામાં સિનેમાઘરોમાં રિલીઝ નથી થઈ. અને હવે ફરીથી અંકિત સંખ્યાજીએ એક ઇન્ટરવ્યૂમાં આ ફિલ્મના હિન્દી રિલીઝ વિશે વાત કરી હતી અને તેમણે કહ્યું હતું કે Laaloને હિન્દીમાં કહેવા પૂરતી ડબ કરવા નથી માગતા, આથી હિન્દી વર્ઝનને એડિટ કરવાની અને ગીતોને યોગ્ય રીતે બનાવવાની તથા પ્રેક્ષકોને સારો અનુભવ મળી રહે એ માટે કેટલાક સુધારા કરવાના બાકી છે, જેને ધ્યાનમાં લઈને હિન્દી રિલીઝ હાલ મુલતવી રાખવામાં આવી છે તેવું નિવેદન અંકિત સખિયાજીએ આપ્યું હતું. એટલે કે આપ સૌને Laalo ફિલ્મનું હિન્દી વર્ઝન જોવા તો મળશે, પણ આ ફિલ્મના હિન્દી વર્ઝનને આવવામાં થોડો ટાઈમ લાગશે. અને આપ સૌ જાણો છો અત્યારે Dhurandhar ફિલ્મ બોક્સ ઓફિસ પર ધૂમ મચાવી રહી છે અને જો Dhurandhar ફિલ્મની સામે Laalo ફિલ્મના હિન્દી વર્ઝનને રિલીઝ કરવામાં આવે તો Laalo ફિલ્મના હિન્દી વર્ઝનના શો પણ ઓછા મળો, તે કારણથી પણ આ ફિલ્મનું હિન્દી વર્ઝનમાં આટલું લેટ થઈ રહ્યું છે. ટૂંક સમયમાં આપ સૌને Laalo શ્રી કૃષ્ણ સદા સહાયતે આ ફિલ્મનું હિન્દી વર્ઝન જોવા મળી જશે. તો આપ સૌએ Laalo ફિલ્મ કેટલી વાર જોઈ છે તે કોમેન્ટ કરજો અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વીડિયો જોવા માંગતા હો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો ગુજરાતી.